ઉતરાણ પહેલા માતા પિતા માટે ચેતવણી રૂપ કિસ્સો પ્રકાશમાં આવ્યો છે વરિયાઉ ગામે બહેને પતંગ દોરો નહીં આપતા ભાઈએ ફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું હતું પુત્રના આપઘાત પરિવાર શોકમાં ઉતરી ગયો હતો ઉત્તરાયણને ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે ત્યારે પતંગના દોરાથી ગળા કપાવા સહિતના અકસ્માતો એક તરફ સામે આવી રહ્યા છે ત્યારે બીજી તરફ વાલીઓને સાવધાન કરતો એક કિસ્સો સુરતમાં નોંધાયો છે જેમાં પતંગના દોરાની માથાકોટમાં માઠું લાગી જતા દસ વર્ષના બાળકે ફાંસો લગાવી આપઘાત કરીતો છે જેથી પરિવારમાં શોકનું મોજું ફરી વળ્યું છે સુરતના વરિયા વિસ્તારમાં ભલાભાઈ દલપતભાઈ રાઠોડ તેના ચાર બાળકો અને પત્ની સાથે રહે છે ત્યારે ભલાભાઈ અને તેની પત્ની મજૂરી કામ માટે ખેતરે જતા રહ્યા હતા આ દરમિયાન બાળકો ઘરે એકલા હતા જેથી ઉત્તરાયણ અગાઉ આ બાળકો પતંગ ઉડાવી રહ્યા હતા જોકે ત્રણ નંબરના નાના સંતાને પતંગનો દોરો ન આપતા બે નંબરના સંતાને માઠું લાગી ગયું હતું જેથી તેણે ગળે ફાંસો ખાઈને આપઘાત કરી લીધો હતો દસ વર્ષે બાળકના આપઘાતની જાણ દીકરીએ કરી હતી જેથી માતા પિતા ખેતરેથી દોડી આવ્યા હતા બાદમાં બાળકને હોસ્પિટલ લઈ આવ્યા હતા જ્યાં તેને મૃત્યુ જાહેર કરવામાં આવ્યો હતો હાલ દસ વર્ષના બાળકના ચોંકાવનારા આપઘાતને લઈને પોલીસે તપાસ શરૂ કરી છે બાળકે ખરેખર આપઘાત કર્યો કે તેને આપઘાતમાં ખપાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે તેને લઈને પોસ્ટમોર્ટમ હાથ ધરવામાં આવ્યું છે ભલાભાઈ ભલાભાઈ કઈ જગ્યાએ રહેવાનો ઘોડિયાવ કંતારા આ શું ઘટના બની છે કે નાનલા ભાઈ દોડી નહી આપી એવા મોટા ભાઈ જક ચીલાઈ ગયા ને આવું કરી નાખી હવે ઘટના છે શું કર્યું હાલો આ તો ખાઈ ના કઈ રીતે તમને ખબર પડી કે છોકરી અંદર ડબ્બો લેવા ગઈ હતી પછી બગાડા ખાઈને નાતી ઘરમાંથી તો ભાઈ લટકી ગયા ભાઈ લટકી ગયા એમ કીધું એટલે બાજુમાં પેલી બાઈ રહી છે એ ભાઈ એને પેલા છોડાઈ ગયો જી બચાવવા માટે ને પછી અમને કોલ કર્યો તમે શું કામ કાજ કરો અમે ખેતર માં કામ કરીએ કેટલા બાળ બચ્યા છે તમારા ચાર કાલે કેટલા વાગે આ ઘટના બની 10 10 સરાડા 11 વાગે જેવું 11 વાગે જેવું લગભગ